નોનસ્ટોપ નેશનલની શરૂઆત કરીએ તે પહેલા દેશ અને દુનિયાના મહત્વના સમાચાર જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. ચાલુ વર્ષે બિહાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષો તૈયારીમાં લાગ્યા છે. બિહાર વિધાનસભા ચૂંટણીને લઈ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી વચ્ચે બેઠક યોજાઈ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાયેલી બેઠક આશરે 2 કલાક સુધી ચાલી હતી. બેઠકમાં ચૂંટણીને લઈને મહત્વની ચર્ચા થઈ હતી. હરિયાણાના શિકોપુર જમીન કૌભાંડ કેસના સંદર્ભમાં રોબર્ટ વાડ્રા મંગળવારે ઈડી ઓફિસ પહોંચ્યા, જ્યાં તેઓની સાથે પૂછપરછ થઈ. ઈડીએ તેમને આ કેસમાં હાજર થવા માટે સમન્સ પાઠવ્યું. બીજી વાર સમન્સ પાઠવાયું. રોબર્ટ વાડ્રા પોતાના ઘરેથી ચાલતા ઈડીની ઓફિસે પહોંચ્યા. ઈડી સમક્ષ પોતાનું નિવેદન નોંધ્યા બાદ વાડ્રાએ કહ્યું, હું આ સરકાર કે કોઈ એજન્સીથી ડરવાનો નથી. સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમને ફરી એકવાર વિવાદાસ્પદ નિવેદન આપ્યું. સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમને મંદિર મસ્જિદ વિવાદ પર મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું, જો તમે કહો છો કે મસ્જિદ નીચે એક મંદિર છે, તો હવે તમારે કહેવું પડશે કે દરેક મંદિર નીચે એક બૌદ્ધ મઠ છે. અગાઉ તેમણે રાણા સાંગા પર કરેલી ટિપ્પણીને કારણે ચર્ચામાં આવ્યા હતા. વિવાદ થયા બાદ તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું, મેં કોઈ ખોટી વાત નથી કરી, જે ઇતિહાસમાં થયું છે તે મેં કહ્યું છે. પશ્ચિમ બંગાળમાં હિંસાને લઈને ગૃહ મંત્રાલય સતત નજર રાખી રહ્યું છે. ગૃહ મંત્રાલય દ્વારા બંગાળમાં મુર્શિદાબાદમાં થયેલી હિંસાનો પ્રાથમિક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, જેમાં બંગાળના પોલીસ પ્રશાસન પર સવાલ ઉઠાવવામાં આવ્યા. રિપોર્ટમાં બાંગ્લાદેશી ઉપદ્રવો પર પણ શંકા વ્યક્ત કરવામાં આવી. હિંસા ફેલાવનાર 2 વ્યક્તિઓની ધરપકડ બાંગ્લાદેશની બોર્ડર પરથી કરવામાં આવી હોવાથી મુર્શિદાબાદની હિંસામાં બાંગ્લાદેશ ઉપદ્રવોનો હાથ હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મુર્શિદાબાદ હિંસા પછી હાલ સ્થિતિ પર સંપૂર્ણ કાબુ છે અને સ્થિતિ નિયંત્રણમાં છે. બંગાળી નવા વર્ષના પ્રસંગે પણ મુર્શિદાબાદની દુકાનો બંધ રહી હતી. હિંસાને પગલે મુર્શિદાબાદના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. દક્ષિણ 24 પરગણા પર હિંસા બાદ સ્થિતિ નિયંત્રણમાં છે. પોલીસ દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. લખનૌની સેન્ટ ડોમિનિક સ્કૂલમાં હિન્દુ બાળકો સાથે ભેદભાવ કરવામાં આવતો હોવાનો આરોપ લગાવી હિન્દુ મહાસભા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હિન્દુ બાળકોને તિલક અને જનોઈ પહેરાવાની મનાઈ કરવામાં આવતી હોવાનો હિન્દુ મહાસભાએ દાવો કર્યો. ઉપરાંત ખ્રિસ્તી બાળકો કરતા હિન્દુ બાળકો પાસેથી વધુ ફી વસૂલવામાં આવતી હોવાનો દાવો પણ હિન્દુ મહાસભાએ કર્યો હતો. વિરોધને પગલે શાળાના આચાર્યએ હિન્દુ મહાસભા અને વાલીઓની માંગ સ્વીકારી લેતા મામલો થાળે પડ્યો હતો.
જયપુરમાં પૂર્વ મંત્રી અને કોંગ્રેસ નેતાના ઘરે ઈડીના દરોડાથી રાજસ્થાનનું રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા પ્રતાપસિંહના ઘરે ઈડીના દરોડા દરમિયાન મોટી સંખ્યામાં સમર્થકો એકઠા થઈ જતા હોબાળો મચ્યો. સમર્થકોએ ઈડીની કાર્યવાહી વિરુદ્ધ નારેબાજી કરી હતી, જેને પગલે તપાસ સમયે પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતા પ્રતાપસિંહના ઘરે ઈડીના દરોડા પર અશોક ગેહલોત અને સચિન પાયલોટે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપનારની ઓળખ કરી લેવામાં આવી છે. ધમકી આપનાર વ્યક્તિ માનસિક રીતે અસ્વસ્થ હોવાનું સામે આવ્યું. વડોદરાના વાઘોડિયામાં રહેતા 26 વર્ષના માનસિક રીતે અસ્વસ્થ વ્યક્તિએ સલમાન ખાનને ધમકી આપી હતી. મુંબઈ ટ્રાફિક પોલીસને સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી ભર્યો મેસેજ મળ્યો હતો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.